Welcome to PRAPTI'S KITCHEN. ઉપવાસમાં જો સ્વીટ ના હોય તો ઉપવાસ એટલે કે ફરાળ છે તે અધૂરું લાગે છે. તો તેના માટે આજે હું ગાજરના હલવાની રેસીપી શેર કરવા આવી છું. તો આજે આપણે ગાજરનો હલવો કુકરમાં બનાવીશું. હા, કુકરમાં, એ પણ છીણવાની ઝંઝટ વગર. તો તેના માટે અત્યારે આપણે અડધા લીટર જેટલું એક તપેલીમાં દૂધ લઈ લઈશું. આપણે પહેલાં દૂધને તૈયાર કરી લઈએ. હવે આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ દૂધને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે, ગરમ થવા દેવાનું છે. તો આ દૂધ છે તે એકદમ સારી રીતે પ્રિપેર થઈ જાય, બની જાય ત્યાં સુધીમાં આપણે ગાજરને તૈયાર કરી લઈએ બોઇલ કરીને. તો તેના માટે આપણે ગાજરને કુકરમાં બોઇલ કરવાના છે. તો એક કુકર લઈ લઈએ અને આ કુકરમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી એડ થઈ ગયા બાદ મેં અહીં અડધો કિલો જેટલા એટલે કે 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે, જેની મેં છાલ કાઢી અને મોટા મોટા ટુકડામાં કટ કરી અને રાખેલા છે. તો આ ગાજરને આપણે એડ કરી દઈએ. આ ગાજરનો હલવો બનાવવા માટે લાલ દેખાતા ગાજરનો ઉપયોગ કરવો, તેનાથી આ હલવાનો સ્વાદ છે તે વધારે સરસ આવે છે અને ગળાશ પણ એકદમ સારી રીતે બેલેન્સ રહે છે જો તમે આ ગાજરનો ઉપયોગ કરશો તો. તો અહીં આપણે ગાજરને એડ કરી લીધા. હવે ગાજરનો હલવો થોડો સોલ્ટી હોય છે, તો તેના માટે એક પીચ જેટલું નમક એડ કરી લઈએ. હવે આપણે ગાજરને 1થી 1.5 મિનિટ માટે ઘીમાં એકદમ સારી રીતે સોતે કરી લઈએ. આજે આપણે આ ગાજરના હલવાને એકદમ અનોખી રીતે તૈયાર કરવાના છે. અહીં તમે જોયું, છીણવાની ઝંઝટ વગર આ રીતે મોટા મોટા ટુકડામાં ગાજરને આપણે બોઇલ કરી લઈશું, જેથી કરી છીણવાની એક ઝંઝટ મટી જશે અને એકદમ ઇઝીલી ગણતરીની મિનિટોમાં તમે આ ગાજરના હલવાને બનાવી શકશો. એટલે કે ખૂબ ઓછા સમયમાં આ ગાજરનો હલવો બનીને રેડી થઈ જશે. તો અહીં આપણે 1થી 1.5 મિનિટ જેવું ગાજરને સોતે કરી લીધું. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ. ફક્ત 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે આ ગાજરને બોઇલ કરવા માટે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 2 વિસલમાં આ ગાજરને બોઇલ કરી લઈશું. ગાજરને આપણે રેડી કર્યા કુકરમાં, ત્યાં સુધીમાં અહીં દૂધ છે તે ઉકળીને એકદમ સારી રીતે બોઇલ થઈ ગયું. હવે આ ગાજરનો હલવો આપણે Mawa વગર દાણાદાર બનાવવાનો છે, તો એ કઈ રીતે? તો તેના માટે ઉકળતા દૂધમાં આપણે ફક્ત 2 ડ્રોપ્સ એટલે કે 2 ટીપા વિનેગરના એડ કરી દેવાના છે. તેનાથી દૂધમાં છે તે કણી કણી એટલે કે દાણાદાર દૂધ થઈ જશે, કણી આવી જશે. એટલા માટે આપણે દૂધને ફાડવાનું નથી, ફક્ત 2 ટીપા વિનેગરના એડ કરી અને આ રીતે કણીવાળું બનાવવાનું છે. જોઈ શકો છો, ઝીણી ઝીણી નાની નાની કણી એટલે કે દાણા દેખાઈ રહ્યા છે. તો આ રીતનું આપણે દૂધને બનાવી લેવાનું છે. તો અહીં દૂધ છે તે આપણું પ્રિપેર થઈ ગયું આ halwa માટે. તો હવે આ દૂધને આપણે અત્યારે ગેસ ઉપરથી ઉતારી અને સાઈડ પર મૂકી દઈએ. અને અહીં 2 વિસલમાં ગાજર છે તે બોઇલ થઈને રેડી થઈ ગયા અને ગાજરનું જેટલું પણ પાણી હતું તે જોઈ શકો છો છૂટી ગયું છે. તો હવે આપણે પોટેટો મેશરથી આ ગાજરને છે તે મેશ કરી લેવાના છે. બને તેટલા મેશ કરી લેવાના છે, દૂધ એડ કરીએ તેની પહેલાં બને એટલા જ મેશ કરવાના છે. વધુ પડતા મેશ ના થાય તો કોઈ વાંધો નહીં, આપણે પછી પણ આ પ્રોસેસ કરવાની છે. તો અત્યારે થાય એટલા ગાજરને આપણે મેશ કરી લઈએ.
આ રીતે પોટેટો મેશર ના હોય તો તમે ચમચાની મદદથી અથવા તો છાશ કરવા માટેની જે આપણે કડછી યુઝ કરીએ છીએ તેનો પણ યુઝ કરી શકો છો. તો અહીં જોઈ શકો છો, આ રીતે આપણે અધકચરા ગાજરને મેશ કરી લીધા. હવે આ સ્ટેજ પર આપણે તેમાં દૂધ એડ કરી દઈશું. જે આપણે દાણાવાળું તૈયાર કર્યું છે તે બધું દૂધ એડ કરી દેવાનું છે. તમે અહીં ગાજરની અને દૂધની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. આટલો જે મેં હલવો રેડી કર્યો છે, આ અડધો કિલો ગાજરનો હલવો છે. 4થી 5 લોકોને આરામથી સર્વ કરી શકો તેટલો બનીને રેડી થાય છે. દૂધ એડ થઈ ગયા બાદ આપણે ગેસની લો ફ્લેમ પર એકવાર સારી રીતે બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ફરી પોટેટો મેશરથી આપણે એકદમ સારી રીતે આ ગાજરને મેશ કરી લેવાના છે. ગાજરને બોઇલ કરી લીધા બાદ આપણે ગેસની લો ફ્લેમ પર જ આ બધી પ્રોસેસ કરવાની છે. તો અહીં આપણે પોટેટો મેશરથી ગાજરને એકદમ સારી રીતે મેશ કરી લીધા. હવે આપણે ગેસની ફ્લેમને થોડી મીડિયમ કરી દઈશું, જેથી કરી આ દૂધ છે તે એકદમ સારી રીતે ઉકળી જાય. ત્યારબાદ આ દૂધ અને ગાજર ઉકળે ત્યાં સુધીમાં બાજુના ગેસ પર હું એક વઘારિયામાં 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશ અને એ ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે વચ્ચે વચ્ચે ગાજરને છે તે આ રીતે હલાવતા રહીશું, જેથી કરી દૂધ છે તે બળી અને ચોંટે નહીં. અને અહીં ઘીને પણ આપણે ઓગળવા દઈશું ગેસની લો ફ્લેમ પર. ઘી ઓગળી ગયા બાદ આપણે અહીં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં કાજુ બદામ અને કિસમિસ લીધા છે. તમે તમારા કોઈપણ ફેવરિટ જે તમને હલવામાં ભાવે એ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. હવે આ ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં થોડીવાર કકડવા દઈશું, જેથી કરી આ રોસ્ટ થયેલા કાજુ બદામનો એક સરસ ટેસ્ટ આવે. એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયા બાદ આપણે આ બધા ડ્રાયફ્રૂટ હલવામાં એડ કરી દઈશું અને એકવાર હલાવી અને મિક્સ કરી લઈએ. આપણે આ હલવાને ગળ્યો બનાવવા માટે ગળ પણ એડ નથી કર્યું, એટલા માટે આ ગાજરના હલવાનો કલર તમને અત્યારે થોડો ડલ લાગતો હશે, વ્હાઈટ લાગતો હશે. પણ આપણે જેવી આ હલવાને ગળ્યો કરવા માટેની ગળાશ એડ કરીશું કે આ હલવાનો કલર છે તે ચેન્જ થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો આ હલવામાં થોડું મોઇશ્ચર છે હજુ. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે થોડી વાર તેને ઉકળવા દઈએ, જેથી કરી મોઇશ્ચર બધું બળી જાય. તો અહીં ઘણું ખાસું એવું મોઇશ્ચર છે તે દૂર થઈ ગયું છે અને દૂધ છે તે એકદમ સારી રીતે બળી અને એકદમ સારી રીતે દાણાદાર હલવો બની ગયો છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં એક વાટકા જેટલો જેગરી પાવડર એટલે કે ગોળનો પાવડર એડ કરીશું. Don't worry, jaggery powder available ના હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો. હું અત્યારે ખાંડ અને માવાના ઉપયોગ વગર બનાવી રહી છું, એટલા માટે મેં ગોળ એડ કર્યો અને ગોળથી આ હલવો ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં એટલો જ હેલ્ધી લાગે છે. તો અત્યારે આપણે ગોળને હલાવીને મિક્સ કરી લઈએ. જેમ જેમ ગોળ ઓગળશે તો ગોળનું પાણી થશે અને હલવાનો કલર છે તે તમે જોઈ શકો છો થોડો ડાર્ક થઈ ગયો છે, ચેન્જ થઈ ગયો છે. તો આ ગોળનું પાણી બળી જાય ત્યારબાદ તમે જોઈ શકો છો એકદમ દાણાદાર અને એકદમ સરસ કન્સિસ્ટન્સીની સાથે આ હલવો બનીને રેડી થઈ ગયો છે. તો હવે તેને કાજુની સાથે સર્વ કરી અને ગાર્નિશ કરી લઈએ.
તૈયાર છે મહાશિવરાત્રિ સ્પેશિયલ સ્વીટની ડીશ, જે છે ગાજરનો હલવો. ગાજરનો હલવો આજે આપણે ખાંડના અને માવાના ઉપયોગ વગર બનાવ્યો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. તો ફટાફટ આ રેસિપીને ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ગાજરના હલવાની ઇન્સ્ટન્ટ રેસિપી તમને કેવી લાગી. જો તમારે આવા બીજા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ફરાળની ઘણી બધી યુનિક અને હેલ્ધી રેસિપીઓ જોવા મળશે. સાથે સાથે કિચનની હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ જોવા મળશે. જો તમારે આવા બીજા વિડીયોઝ જોઈતા હોય તો ચેનલ પર આવ્યા છો તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમારા ફોનની સ્ક્રીન પર આવા હેલ્ધી વિડીયોની નોટિફિકેશન છે તે તમને જલ્દીથી મળી રહે. આવા બીજા ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.